આ જમીનમાં ખાડા કરી તમે જો, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, ઓલમોસ્ટ 5થી 6 જેટલા દેશી ચૂલા છે અને એમાં બનતી રસોઈ સાહેબ એની સોળમ. ઓહો, આ તો મહાતપેલું છે. આમાં કેટલી? 600 લોકોનું.
એક દિવસ, બે દિવસ જલેબી, મેથીવાળા ગાંઠિયા ગરમા ગરમ, સમોસા પૂરી અને એક દિવસ વચમાં અમારા મૈકાવાળા ભાઈઓ આવે પુડલા બનાવવા.
મૈકાના પુડલા. હા યાર, વાહ વાહ,
મૈકાના પુડલા એ અમારા ભાઈઓ જ થાય, એ બનાવવા આવે છે એક દિવસ.
બરાબર.
બરોબર. કાલે ઉત્પમને ઢોસાનો પ્રોગ્રામ હતો.
હા, બુંદીની તૈયારીઓ. કેટલી બુંદી બનાવી પડશે? તો રોજ કેટલી બનાવે અંદાજે? વાહ વાહ. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જામનગરથી પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં આપણે હજી થોડા આગળ વધ્યા ત્યાં સુધીમાં મેં તમને દેખાડ્યું કે કઈ રીતે હજારો લોકો Dwarka તરફ પ્રયાણ કરી રહ્યા છે. અને હા, એની સેવા કરવા માટે પણ એટલું જ હજુમ લાગ્યું છે. રસ્તાની એક બાજુ તમને ક્યાંય ખૂણો ખાલી ન મળે એટલા સેવા કરવાવાળા પણ થાય છે. અત્યારના હું પહોંચી ગયો છું ઓલમોસ્ટ 16 કિલોમીટર જામનગરથી વસઈ ગામ પાસે. આપણે આવી ગયા છીએ તેના વસઈ પાસે. આ હનુમાનજીનું મંદિર છે, વિજય હનુમાનજીનું મંદિર છે.
વિજય હનુમાન.
અને આ જે ટોલ નાકું જે છે અહીંથી 1 કિલોમીટર દૂર છે. સંધ્યા તમે જોઈ શકો છો અત્યારના. અને સંધ્યા ટાઈમે લોકોનો જમવાનો સમય થઈ ગયો છે. મોટાભાગના લોકો અત્યારે જમી લેતા હોય અને પછી આરામ કરતા હોય. રાત્રે 2, 2:30, 3 વાગે ફરી પાછા, 3 વાગે ફરી પાછા સવારનો નાસ્તો કરી અને અહીંથી રવાના થતા હોય પોતાના ટ્રેક ઉપર. આપણને હમણાં આપણા એક સબસ્ક્રાઈબર મળ્યા છે, અહીંયા સેવા આપે છે, બહુ વર્ષોથી સેવા આપે છે. આપણે એમને મળીએ. શું નામ તમારું?
હરેશભાઈ પ્રજાપતિ છો. હું મોરબીથી જડેશ્વર મહાદેવની બાજુમાં હડમતિયાથી આવું છું.
તમે મોરબીથી ઠેઠ સેવા કરો છો?
હા હા,
વાહ, કેટલા વર્ષથી સેવા કરો છો?
10 વર્ષથી આ એક ધારી અમારો 3 જણાનું ગ્રુપ છે. મારા બે બનેવી છે, હું છું, 3 જણાને સવારે નાસ્તાનું આપી છે.
બરાબર. શું સેવા કરો છો?
એક દિવસ, બે દિવસ જલેબી, મેથીવાળા ગાંઠિયા ગરમા ગરમ, સમોસા પૂરી અને એક દિવસ વચમાં મારા મૈકાવાળા ભાઈઓ આવે પુડલા બનાવવા.
મૈકાના પુડલા. હા યાર, વાહ વાહ,
મૈકાના પુડલા એ અમારા ભાઈઓ જ થાય, એ બનાવવા આવે છે એક દિવસ.
બરાબર.
બરોબર. કાલે ઉત્પમને ઢોસાનો પ્રોગ્રામ હતો.
હા હા.
બરોબર. એટલે આવું.
તો કેટલી કેટલી ગણતરી તમારે? તમે જલેબી ગાંઠિયા બનાવો છો તો તમારે કેટલી ગણતરી રાખવી પડે?
હા હા, અમારે ગણતરી રાખવાની અંદાજિત 10થી 12 હજાર માણસોની ગણતરી રાખવાની. તો હા, એટલે એમ નહીં, એમાં તો પછી છૂટું છૂટું પડે.
10થી 12 એટલે પુડલા પાસે એટલા લોકો ખાતા હશે.
સરેરાશ 10થી 12 હજાર માણસો જમે એવું.
પણ લોકો મને લાગે છે આજથી વધારે વધશે, આજથી ફ્લો વધશે.
વધશે, હા વધશે 100%.
કેટલા દિવસ સુધી રહેશે?
હા, અંદાજિત હજી અમે અગિયારસ નથી છૂટા થાય એટલે અગિયારસ સુધી પબ્લિક આવીને આવી જાય.
સરસ.
હા હા હા, દર્શન કરો.
તો આપણે અંદર જઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ ને પછી આપણે લોક આનું ભોજનાલય જોઈએ.
હા, ભોજનાલય આયર ગ્રુપ છે અમારું મોટું જબરું, એને મળો.
અરે વાહ વાહ.
આ ભાઈનો
તો જો આ બધા મિત્રો અહીંયા ઓલરેડી પદયાત્રીઓને આગ્રહ કરવા માટે ઊભા રહી ગયા છે. ફરી પાછો કહી દઉં, જામનગરથી 16 કિલોમીટરના વસઈ ગામ છે અને આ છે વિજય હનુમાનજી મહારાજનું મંદિર. અને આ પદયાત્રીઓનો ફ્લો બપોર પછી વધ્યો, બપોર પછી વધ્યો ને. પ્રસાદી લેતા જજો, પ્રસાદી લેતા જજો. તમે તો પણ આમ મહેમાનને, પોતાના ઘરના મહેમાનને બોલાવતા એ રીતના બોલાવો છો
હા, એવી રીતના ભાવથી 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 બોલાવવાના, ભાવથી જમાડવાના.
એમ. વાહ વાહ. કેટલી કલાક ઉભા રહ્યો છો અહીંયા?
અહીંયા ચાલે કે માણસ ચાલુ 12 12 11 12 વાગ્યા સુધી.
એમ.
હા, હાલો બેન, પ્રસાદી લેતા જાઓ બેન.
તો આ છે વિજય હનુમાનજી ધરા. આ મંદિરના પટાંગણની અંદર આ અન્ન ક્ષેત્ર યોજાય છે. તમે જુઓ, અત્યારે ભોજન થાય છે. સવારના નાસ્તો હોય, નાસ્તાની માં પણ ફરતી ફરતી વેરાયટીઝ હોય, પુડલા પણ હોય, સાથે ગાંઠિયા પણ હોય. જેમ આપણને હમણાં થોડી વાર પહેલાં એના સ્વયંસેવકે કીધું એમ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બુંદી, ગાંઠિયા, રોટલા, ખીચડી, શાક, છાશ.
હાલે છે.
બુંદીની તૈયારીઓ કેટલી બુંદી બનાવવી પડશે?
ઘટે એમ બનાવ્યો.
તો રોજ કેટલી બનાવે અંદાજે રોજ?
10, 15 કિલો, 20 કિલો ખાંડ હો.
વાહ વાહ. મારા શાક દેખાડો ને.
શાક બતાવી હાલો.
વાહ, આ જમીનમાં ખાડા કરી તમે જો, એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, ઓલમોસ્ટ 5થી 6 જેટલા દેશી ચૂલા છે અને એમાં બનતી રસોઈ સાહેબ એની સોળમ. ઓહો, આ તો મહાતપેલું છે. આમાં કેટલા?
500, 600.
600 લોકોનું. વાહ,
હવે માણસ વધી જાય ને, વધી જાય તો બીજું બનાવવું પડે ને.
વધી જાય તો આવા કેટલા તપેલા પાછા બની જાય?
આવા પાછું એક બનાવવું પડે માણસ.
અરે વાહ, એટલે 1000-1200ની તૈયારી રાખવી પડે. વાહ વાહ. તો આ છે ખીચડી ગરમા ગરમ, તમે જુઓ ધુવાણા નીકળે છે અંદરથી, આજે વરાળ છૂટે છે અંદરથી. સાહેબ ખીચડી એટલે ખીચડી. ત્યાં બુંદીની તૈયારીઓ કરી રહ્યા છે મહારાજ. અને આ પાણી શેનું મૂકવાનું છે? બુંદી બનાવવા માટે. અચ્છા, ખાંડ ચાસણી બને છે. અચ્છા, વાહ વાહ.
આ બાજુ ડબ્બા ખાલી થઈ.
ડબ્બા ખાલી થયા. અહીંયા બહેનો રોટલી કે રોટલા બનાવી રહ્યા છે? રોટલી બની રહી છે.
ઓહો, અહીંયા 1, 2, 3, 4, 4 ચૂલા ઉપર કોન્સ્ટન્ટ રોટલીઓ બની રહી છે. 10 છે? અચ્છા, ઓકે, હા, પાછળ છે, બરોબર. ત્યાં પાછળ જુઓ, હજુ આટલા તો જસ્ટ રેસ્ટ ઉપર છે, આટલા ચૂલા ચાલુ છે, બાકી 10 ચૂલામાં રસોઈ બનતી હોય છે અહીંયા. તો આ આખું ટોપ ફૂલ ભરાઈ ગયું છે. હવે એને
એટલે સ્ટોક કરવો પડે ને.
અહીંયા રોટલીઓનો સ્ટોક છે. ઊંધું ઊંધું નાખજો, ઊંધું ઊંધું નાખજો. હા,
ગરમા ગરમ ખીચડી. હા, આવે આવે. ગરમા ગરમ શાક, રીંગણા, બટેટા, ટમેટા, ચણાની દાળ, ઊંધિયું છે, ઊંધિયું.
તમારે જો ઉડે નહીં હો.
નાહવા માટે આ સતત ગરમ પાણી થયા કરે. તમે જુઓ, એના માટે લાકડાનો સ્ટોક પણ રાખવામાં આવ્યો છે નાહવામાં. આ તો ચૂલો ચાલુ ને ચાલુ રહેતો હશે ને 24 કલાક.
ચાલુ 24 કલાક.
આની ડ્યુટી 24 કલાક છે. બાકી કદાચ રસોડાને થોડી વાર માટે રેસ્ટ મળે, આને ન મળે. અહીંયા જો, અહીં લેડીઝ અને જેન્ટ્સ બે માટે અલગ અલગ ટોયલેટ્સની વ્યવસ્થા પણ કરવામાં, બાથરૂમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ત્યાં પણ પાણી 24 કલાક. તો ફ્રેન્ડ્સ, આપણે ત્યાં રસોડું જોયું. રસોડામાં જે કામ કરનારા બહેનોની અનન્ય સેવા છે, એટલી જ અનન્ય સેવા અહીંયા છે. લોકોની ડીશ સાફ કરવી એક
સેવાભાવી.
નિસ્વાર્થ સેવા આને કહી શકાય.
બોલો Dwarka.
તો આપણે અત્યારના વસઈ ગામ પાસે આવેલા વિજય હનુમાનજીના મંદિરના પ્રાટાંગણમાં જે અન્નક્ષેત્ર ચાલે છે, આ બધા એમના સ્વયંસેવક મિત્રો છે. બધા પોતાના કામ ધંધામાં થોડાક દિવસની રજા રાખી અને અહીંયા આવી ગયા છે. કોઈ ખેતી કરે છે, કોઈને પોતપોતાનો બિઝનેસ છે, કોઈ જોબ કરે છે. હવે એમાંથી એક આ આપણા સબસ્ક્રાઈબર જે ઓલરેડી મોરબીથી અહીંયા આવે છે. આમ તો આપણી સાથે આપણે થોડી વાર પહેલાં વાત કરી હરેશભાઈ સંચાણીયા.
હા,
હરેશભાઈ, બાકીની જે સેવાઓ જે છે, ખાસ કરીને અહીંયા અન્નક્ષેત્ર જે કાઠિયાવાડી ભોજન જમાડવામાં આવે છે, કેટલી તૈયારીઓ રાખવી પડતી હોય?
હા હા. તૈયારીઓમાં એવું છે કે પહેલા દિવસે 400-500 માણસ જમે, પછી હરવે હરવે થોડું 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 વધતું જાય અને દેશી ભોજન જ જમાડી.
બરાબર.
દાળ ભાત, બપોરે દાળ ભાત શાક અને રોટલી રોટલા.
હા, એક ટાઈમનું 400થી 500 માણસ, એટલે રોજનું જોવો તો 1000થી વધારે.
હા, એક ટાઈમનું એટલું થઈ જાય. હા હા હા.
સાંજના વધી જાય.
સાંજના વધી જાય અને બપોરે ખીચડી કઢી છે, શાક, રોટલી, રોટલા સાદું હોય. અને મિષ્ટાનમાં સમથિંગ 150 કિલો 200 કિલોની આડે ગાળે મિષ્ટાન આ 5-6 દીની અંદર જોઈ. ચોખા ઘીનો મોહનથાળ હોય.
પ્રારંભ કઈ રીતે થયો હતો કે આ હનુમાનજીના પટાંગણની અંદર આ ચાલુ કર્યું છે?
આ પેલા બાપુએ જ, જે એના બાપુ છે એને જ પ્રારંભ કર્યો હતો હરવે હરવે પાણીથી. તે પછી આ આયર ગ્રુપ આપણું છે,
હમ
ભોચિયા પરિવાર છે.
જી.
આ બાપા છે અમારા, મારા મિત્ર, ખાસ મિત્ર છે, બરોબર.
હમ
પછી આ એના દીકરા છે મોટા કરશનભાઈ નામ છે, બીજા એના ભાઈના દીકરા કરશનભાઈ છે.
બરાબર. ટૂંકમાં આખો આયર પરિવાર જે છે.
કાકા, બધું ગ્રુપ જ છે અમારું જામનગરનું.
આ બધું આયર ભોચિયા પરિવારે એને શરૂઆત કરી હતી. હું તો તે પછી અત્યારે 10 વર્ષ સેવા દઉં છું, પણ આ લોકોની વ્યવસ્થા બહુ આપણા કરતાં સારી છે એમ.
બરાબર. રસોડું કેટલા ટાઈમે સવારથી ચાલુ થાય ને ક્યાં સુધી લાગ લગત બધું ચાલતું હોય?
હા, સવારે આમ કન્ટિન્યુ ચાલુ જ હોય, બરોબર.
ચાલુ જ હોય કન્ટિન્યુ.
12 વાગ્યા સુધી જમણવાર રાતનું ચાલુ હોય. પછી પાછા સવારે 4 વાગ્યાથી અમારું નાસ્તાનું આયોજન, જલેબી ગરમા ગરમ, ગાંઠિયા ગરમા ગરમ, એક દી પુડલા, બરોબર, એક દી ઢોસા ને ઉત્પમ, બરોબર, એવું ચાલ્યા રાખે એમ.
વાહ વાહ. આજે શનિવાર છે, હવે ક્યાં સુધી તમને લાગે છે કે ફ્લો એટલો રહેશે તમારો?
હા, આ અમારે ગણતરી પ્રમાણે 12, 12:30 તો વાગી જ જશે રાતે.
ઓકે, બરાબર.
હા,
અને બીજી શું સેવા હોય છે?
સેવામાં બીજું તો આ બસ જમણવાર અને સુવા બેહવાનું અને નાવા ધોવાની સુવિધા, ગરમ પાણી બધું કરી દઈએ.
નાવા ધોવાનું.
ઓકે.
તુલસી માળા લઈને તમે આવજો રે, મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડરાય મને તેડવાને આવજો. દ્વારિકાના રણછોડરાય મને તેડવાને આવજો. રથમાં બેસીને મને આવજો રે, મને તેડવાને આવજો. રથમાં બેસીને તમે આવજો રે, મને તેડવાને આવજો.